તાંત્રિક શક્તિઓ દ્વારા દરેક સમસ્યામાં સમાધાનની ફેસબુક પર જાહેરાત મૂકી બિસાવતી જાળમાં રૂપિયા 15 લાખ ઓહિયા કરી જનારો ઢોંગી બાવો સાયબર સેલના હાથે રાજસ્થાનથી ઝડપાયો છે. ઘરમાંથી સાત આત્મા તથા દટાયેલું સોનું કાઢવાના નામે રૂપિયા 15 લાખ સાવ કરી ભાગી છૂટ્યો હતો. અડાજણમાં રહેતા રાજેશભાઈ ભાટપોરની કંપનીમાં જોબ કરે છે. ઓક્ટોબર 2022માં ફેસબુક એકાઉન્ટમાં શૈલેન્દ્રનાથ અઘોરી તાંત્રિકનું એકાઉન્ટ જોવા મળ્યું હતું, જેમાં તાંત્રિક શક્તિઓ દ્વારા હર મુશ્કેલ સમસ્યાઓ કા સમાધાન એવું લખેલું હતું અને તેનું લોકેશન ઉજ્જૈન બતાવાયું હતું. રાજેશભાઈએ મોબાઈલથી સંપર્ક કર્યો હતો. કોલ રિસીવ કરનારે પોતાનું નામ મુનીશ કુમાર વિશ્વનાથ જણાવ્યું હતું. તેને રાજેશભાઈને વાતોમાં ભોળવી વિશ્વાસ કેળવી તમારા ઘરમાં સાત ખરાબ આત્માઓ છે, તેને બહાર કાઢી સમસ્યાઓનું નિરાકરણ કરવું પડશે, તમારે બકરાની બલિ ચડાવવી પડશે અને જે માટે વિધિના રૂપિયા આપવા પડશે એવું કહ્યું હતું. ત્યારબાદ મુનીશ કુમારે રાજેશભાઈને જણાવ્યું કે તમારા ઘરમાં મોટા પ્રમાણમાં સોનું દટાયેલું છે, જે સોનું બહાર કાઢવા અમારે તમારા ઘરે આવી વિધિ કરાવવી પડશે અને તમારા ઘરમાં ખાડો ખોદી રાખજો એમ કહેતા ગત તારીખ 9/1/2023ના રોજ મુનીશ કુમારે બે માણસોને લઈ તેઓના ઘરે પહોંચ્યા હતા અને વિધિ શરૂ કરી હતી. અહીં વિધિ વેળા ઘરમાં ખૂબ સોનું છે તે કાઢવા 108 બકરાની બલિ તથા ખંપરની વિધિ કરાવવી પડશે એવું કહી વધુ રૂપિયા પડાવી ચાલ્યો ગયો હતો. થોડા દિવસો બાદ મુનીશ કુમારે સુદર્શન યજ્ઞ કરાવવો પડશે એવું કહી વધુ રૂપિયા 4.67 લાખ રૂપિયા ઓનલાઈન પડાવ્યા હતા. ત્યારબાદ મુનીશ કુમારે કોલ રિસીવ કરવાના બંધ કરી દીધા હતા. આ રીતે વાયદા કરી વિધિના નામે રૂપિયા 15.51 લાખ પડાવી લેવાયા હતા, જે અંગે સાયબર સેલમાં ગુનો નોંધાયો હતો. પીઆઈ હડિયાના માર્ગદર્શન હેઠળ સાયબર સેલની ટીમ તપાસાર્થે ઉજ્જૈન અને રાજસ્થાન પહોંચી હતી. દરમિયાન ઢોંગી બાબા મુનીશકુમાર વિશ્વનાથ ભાર્ગવ અને તેના સાગરીત મનોજને પકડી લેવાયો હતો. હાલ તો આ તાંત્રિક ગેંગ દ્વારા અગાઉ કેટલા લોકોને છેતર્યા છે તે જાણવા માટે બંનેના રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.